મારી શોખમાં મેલાવ્યા, મારી જોગમાં મેલડી તારા તાવડા તાવડા. હે માતાજી ઓલા તાતા રેડાવ્યા, મારી જોગમાયા મેલડી દેવી એમાં લઈ તે. પણ મારી પેલો હુબકો હોય મારી જોગમાયા મારી મેલડી તારો લાખનો લાખનો. અરે રે તેથી બીજા હુબકે ટાઢા કરે મારી ધૂળના થડીમલાની મેલડી મેલડી. કારણ કે સાહેબ જગતના ચોકની માલપા મેલડી તો મેલડી છે ભાઈ. મેલડીના નામની કદાચ માયા લાગી જાય, મેલડીના નામની માયા બંધાઈ જાય અને કદાચ ભરોસો હોય ને માતાજીના નામનો, કદાચ મેલડીના નામનો ભરોસો હોય, મેલડીના નામનો કદાચ વિશ્વાસ હોય અને દુનિયાની માલપા કદાચ અણધાર્યા હોય અને ભલા મારા મેલડી કે ગાંડા એક વખત કદાચ મારી માથે છોડી દીધું હોય, દુનિયાની માલપા અણધાર્યું હોય અને જો પૂરું કરતી પાછી પડું તેથી તો મુખી ધૂળના ધડીમલે હું મેલડી નો હોય બાપ. કારણ કે સાહેબ દુનિયાની માલપા માને એની માં છે, માને એની માં છે, માને એની માં છે, માને ને સાહેબ, માને ને સાહેબ. કદાચ માતાજી મેલડી ખાંભીએ બેઠા હોય, ફડેલાની માલપા બેઠા હોય કે ત્રણ પાંખાળા ત્રણસુરની માલપા મારી મેલડી બેઠા હોય કે પછી સાહેબ પહેલાનો સમયની માલપા કંડિયાની માલપા મારી મેલડી બેઠા હોય બાપ. સાહેબ જગતના ચોકની માલપા એક વખત કદાચ મારી મેલડી કે મારી માથે મૂકી દીધું હોય, મારી માથે મૂકી દીધું હોય અને દુનિયાની માલપા કદાચ મારી માથે મૂકીને ગમે ને વ્યા જાઓ, જગતના ચોકની માલપા જો કોઈ દાડો કમોતે મરવા દઉં ને તો તો મુઠ્ઠી ધૂળના ધડીમ લે હું હવા વેતની નાગણી નો હોય બાપ, વેતની નાગણી નો હોય બાપ, વેતની નાગણી નો હોય બાપ. ગામડા ગામની માલપા સત્ય ઘટનાની વાત છે સાહેબ. જેના મા બાપ આ લોક છોડીને પરલોકની માલપા વ્યા જાય. નાનો ભાઈ અને મોટો ભાઈ ગામડા ગામની માલપા પોતાનું જીવન ગુજરાન હાંકવે છે. મોટો ભાઈ હતો, આખો દી ગામની માલપા દાડી દપાડી કાળી મજૂરી કરી અને નાના ભાઈને ભણાવે છે. કારણ કે પોતાના મા બાપ તો આ લોક છોડીને પરલોકની માલપા વ્યા જશે. રોજ હવા પોર દિવસ એટલે ગામની માલપા મજૂરી વયો જાય. હાનનું ટાણું આવે, હાનનો સમય થાય, મોટો ભાઈ પોતાના ઘરે આવે, નાનો ભાઈ ઘરની માલપા રમતો હોય. હાનનો સમય થાય એટલે ઘરે આવે, પોતાના નાહી ધોઈ. ભગવતી જોગમાયા સાહેબ જેના કુળની માલપા મારી જોગમાયા મારી કળજુગનો રાજા જેને કહેવાય. પોતાના સાજન સાપરાની માલપા નાનો એવો ગોખલો છે ને ગોખલાની માલપા મારી હવા વેતની નાગણી મારી ધૂળના ધડીમલાની મેલડી બેઠી છે બાપ. રોજ હાનનું ટાણું થાય એટલે ભાઈ મોટો ભાઈ ઘરે આવી નાઈ ધોઈ અને ભગવતી જોગમાયા મારી મેલડીના નામની એક જ અગરબત્તી કરે. ઘરની માલપા થોડી ઘણી ફર હોય તો માતાજીના નામનો દીવો કરે. અને ભગવતી જોગમાયા મારી ધૂળના ધડીમલાની ગોખલાની માલપા ત્રણ પાંખડા તરસુળની માલપા બેઠેલી મારી મેલડીને પ્રાર્થના કરે, એ જોગમાયા મારી મન બીજી તો ખબર નથી, પણ જેથી મારો બાપ મર્યો ને તેથી એટલું કહેતું હતું કે દુનિયાની માલપા તને વેળા આવે, તને સંકટ આવે, તેથી ગોખલાની માલપા ત્રણ પાંખડા ત્રસુળની માલપા જે મારી મેલડી બેઠી છે ને ભાઈ, એ જોગમાયા મારી મેલડી આગળ આવી જાય. જો દુનિયાના જો કામ હોય, દુનિયાના કદાચ દુઃખ હોય અને જો ભાંગીને ભૂકો ન કરે ને તો તો ખાંડિયા તરસુળની માલપા મારી મેલડી ન હોય બાપ.
રોજ મારી જોગમાયા મેલડીના નામની અગરબત્તી કરે, ફર વખત માતાજીના નામનો દીવો કરી ભગવતી જોગમાયા મેલડીને પગે લાગી પોતાના હાનનું વાળું બનાવી, રસોઈ બનાવી, ભાઈને વાળું પાણી કરાવી અને હુવાની તૈયારી કરે ને એટલે નાના ભાઈને મોટો ભાઈ એટલું કે ભાઈ ભાઈ મારા ને તારા મા બાપ છે આ લોક છોડીને પરલોકની માલિપા વ્યા જશે, તારી સિવાય ને મારી સિવાય મારું તારું કોઈ છે નહીં ભાઈ. ભાઈ દુનિયાની માલિપા મારું હગું વાલું કહેવા જેવું બીજું કોઈ રહ્યું નથી, પણ મારો જે કાંઈ છો ને એ મારા નાના ભાઈ તું જ છો ભાઈ. અને ભાઈ આજે હું કાંઈ અત્યારે મજૂરી કરું છું, જે કાંઈ દાડી દપાડી કરું છું ભાઈ, આપણે જે ગરીબાઈના દિવસો જીવી છે ને એ મારા ભાઈ જગતના ચોકની માલિપા મારે તને નથી જોવા દેવા ભાઈ. અત્યારે હું કાળી મજૂરી કરીને તને ભણાવું છું ને એનું કારણ એક છે કે તારે ભણી ગણીને સારી નોકરીએ લાગવાનું છે ભાઈ. ભાઈને એટલું કહી પોતે નિંદ્રાના આધીન બની જાય. પણ સાહેબ સમય જતા વાર લાગે. પછી આગળ અભ્યાસ કરવા, આગળ ભણવા નાના ભાઈને મોટો ભાઈ ગામડામાંથી શહેરની માલિપા ભણવા મોકલે છે બાપ. હોસ્ટેલની માલિપા પોતાના નાના ભાઈનો દાખલો લખાવી દે. પણ સાહેબ જગતના ચોકની માલિપા કર્મે લખ્યા કીર્તાલ પછી સઠીના ચૂકે નહીં, હુનાર કરો હજાર ઈ તો આખર વેલા આડું પડે બાપ. એ ગામડા ગામની માલિપા મોટો ભાઈ છે, ગામની માલિપા દાડી જપાડી મજૂરી કરી અને પોતાનું જીવન ગુજરાન હકવે છે ને, અને નાના ભાઈને શહેરની માલિપા ભણવા મોકલ્યો છે ને ભણતરની માલિપા નાનો ભાઈ પણ સાહેબ એટલો હોશિયાર માણસ. અમારા પ્રવીણભાઈ કહે ને કે કારક સાહેબ ત્રિલોકના નાશને મંજૂર ન હોય દુનિયાની માલિપા જગતના ચોકની માલિપા સાહેબ આપણે જીવન જીવતા હોય ને બાપ. બે પાંચ મહિનાનો ટાઈમ ગયો, બે પાંચ મહિનાનો સમય ગયો, બે પાંચ મહિનાનો સમય ગયો, જે નાનો ભાઈ બરોબર માસ્ટર સાહેબ પીડ લઈ જઈ આવે અને ઓચિંતાનો પેટની માલિપા દુખાવો થવા માંડ્યો નાના ભાઈને.
એટલે નાના ભાઈએ કીધું કે સાહેબ, મને મને ઓચિંતાનો પેટની માલિપા બહુ દુખાવો થાય છે. એટલે સાહેબે કીધું જા આપણે મેડિકલની માલિપાથી દવા લઈ આવી, દવા લઈ અને દવા પીને ઘડીક આરામ કરી જા. નાનો ભાઈ હતો એના નિશાળની મારી પાસે નીકળી ગયો અને પોતાના હોસ્ટેલની મારી પાસે દવા પીને પાછો હુઈ ગયો છે. પણ સાહેબ જગતના ચોકની મારી પાસે કોકની કર્મેલા ખાણેલા કીર્તાલો હોય ને કારેક આડા પડે હો ભાઈ. પેટની મારી પાસે દુખાવો બંધ નથી થતો બાપ. એક દી ગયો, બે દી ગયા, અને જેવો ત્રીજો દિવસ આવ્યો ને એટલે માસ્ટર સાહેબે પૂછ્યું ભાઈ ઓલો ભાઈ ભણવા કેમ નથી આવતો? એટલે બે પાંચ છોકરા હતા, એને કીધું, એના ભાઈબંધ દોસ્તારો હતો, એટલે એને કીધું કે સાહેબ એને હજી પેટની માલિપા દુખાવો બંધ નથી થયો, ત્રણ ત્રણ દિવસના વાણા વાઈ ગયા પણ એ માણસને હજી દુખાવો બંધ નથી થયો સાહેબ. અને જેવી નિશાળની માલિપાથી રજા પડી એટલે સાહેબ પોતાના ઘરે ન જાય, માણા જે ભાઈને જે હોસ્પિટલ હોસ્પિટલની માલિપા રહેતો હતો ને ના જઈને પૂછ્યું ભાઈ હજી તમને દુખાવો મોળો નથી પડ્યો? કે ના સાહેબ, હજી બહુ પેટમાં દુખે છે. એટલે સાહેબને એમ થયું કે લાઈને ગરીબ માણસના દીકરા છે, દવાખાને લઈ જાવ. કે સાહેબને એમ થયું કે આ ગામડા ગામની મારી પાસે આવ્યા છે ને ગરીબ માણસનો દીકરો છે, લાય અને કંઈક દવાખાને લઈ જાઓ. એટલે દવાખાને લઈ ગયા, સારા ડોક્ટર પાસે જોવડાવી, રિપોર્ટ કરાવી કે આની મારી પાસે શું આવે છે. એટલે સાહેબ સારા ડોક્ટર પાસે રિપોર્ટ કરાવ્યા ને, સારા ડોક્ટર સાહેબ પાસે રિપોર્ટ કરાવ્યા એટલે રિપોર્ટની મારી પાસે બીજું કાંઈ નહોતું આવ્યું સાહેબ. રિપોર્ટની મારી પાસે એટલું આવ્યું હતું કે આ જે ભાઈ છે ને, આ છોકરો છે ને, આની બે કિડની સાહેબ ફેલ થઈ ગઈ છે બાપ. રિપોર્ટ કરાવીને સાહેબ રિપોર્ટની મારી પાસે બીજું કાંઈ નહીં, આ માણાની બે કિડની ફેલ થઈ ગઈ છે. માસ્ટર સાહેબે કીધું કે ભાઈ આ તો નાની ઉંમર છે, પણ ડોક્ટર સાહેબે બીજી વખત રિપોર્ટ કર્યો, સાહેબ રિપોર્ટની મારી પાસે એક જ આવ્યું કે આ માણાની બે કિડની ફેલ થઈ ગઈ છે.
અને ડોક્ટર સાહેબે કીધું કે સાહેબ તમે આના કોણ લાગો? કે ભાઈ હું તો એનો માસ્તર છું, મારી નિશાળની માલપા છોકરો ભણે છે, ગામડા ગામની માલપા છે, અહીંયા શહેરની માલપા હોસ્ટેલની માલપા રહેશે. અને તેથી ડોક્ટર સાહેબે એટલું કીધું હતું તો હવે એના ઘરવાળા, એના કોઈ હગાવાલા, કોઈ એના ભાઈઓ, કોઈ એના મા બાપને જાણ કરી દો કે માણાના તકલીફ છે, એના ઘરવાળાને જાણ કરી દો. ને તેથી સાહેબ માણાને પૂછ્યું એટલે ડોક્ટર સાહેબને માસ્તર સાહેબે એટલું કીધું કે એનું બીજું કોઈ નથી પણ ગામડા ગામની માલપા એક એનો મોટો ભાઈ રહેશે ને એને જાણ કરવી બાપ. અને સાહેબ એ વખત માનું ક્યાં કઈ આવી આધુનિક ટેકનોલોજી નહોતી, આવા કઈ ફોન નહોતા. ગામડા ગામની માલપા સાહેબ કાગળ લખાણું, ટપાલ લખાણી કે શહેરની માલપા તારો ભાઈ બીમાર પડી ગયો છે ને તાત્કાલિક તને શહેરની માલપા હોસ્પિટલ બોલાવે છે. અને જેવો મોટા ભાઈને કાગળ, મોટા ભાઈને ટપાલ મળ્યું ને, મોટા ભાઈથી રહ્યું ન જો ઓહો મારો નાનો ભાઈ બીમાર પડી ગયો છે. આખો દીની દાડી કરી લીધી સાહેબ, મજૂરી કરી લીધી, પૈસા લઈ અને તાત્કાલિક મોટો ભાઈ શહેરની માલપા આવ્યો, હોસ્પિટલની માલપા આવ્યો ને માસ્ટર સાહેબને આવીને પૂછ્યું કે માસ્ટર સાહેબ મારા ભાઈને શું થયું છે, બીમારી શું છે? પણ સાહેબ એ ગરીબ માણસનું મોઢું જોઈને તેથી માસ્ટર સાહેબ કઈ નહોતા એ કે તારા ભાઈને હું બીમારી છે. માસ્ટર સાહેબને પૂછવા મળ્યું ભાઈ મારા નાના ભાઈને થયું છે હું? પણ તેથી સાહેબ એ ડોક્ટર હતા ને, ડોક્ટર પોતાના રિપોર્ટ લઈ આવી અને ડોક્ટર સાહેબે એટલું કીધું કે ભાઈ તારો નાનો ભાઈ છે ને? હા સાહેબ મારો નાનો ભાઈ છે, દુનિયાની મારી પર મારા નાના ભાઈ સિવાય મારું આ જગતમાં કોઈ છે નહીં. હે કે આ જગતના ચોકની મારી પાસે મારા નાના ભાઈ સિવાય મારું આ દુનિયાની મારી પાસે કોઈ મારું હગું વાલું છે નહીં, જે કાંઈ ગણો એ મારો નાનો ભાઈ છે.
તો કે હા ભાઈ મારા ભાઈ, તારો નાનો ભાઈ છે ને એની બે કિડની ફેલ થઈ ગઈ છે, કદાચ જીવે તો હવે એ કદાચ બે પાંચ મહિના જીવીએ કે બાકી જાજુ કાઢે નહીં બાપ. અને તેથી ડોક્ટર સાહેબે એટલું કીધું કે તારા બે ભાઈ, તારા ભાઈની બે કિડની ફેલ થઈ ગઈ છે, જાજુ જીવે નહીં, જાજુ હવે કાઢશે નહીં. અને તેથી સાહેબ મોટા ભાઈ ઊંડી કુલાશનો નિહાકો નાખ્યો, હોકો ઓહો, મારા નાના ભાઈની બે કિડની ફેલ થઈ ગઈ સાહેબ, હવે બે કિડની ફેલ થઈ ગઈ છે ભાઈ. સાહેબ એનો ઈલાજ ખરો કઈ કે કોઈ કિડનીનું દાન આપે તો એનો ઈલાજ થાય. અને તેથી મોટો ભાઈ એટલું કીધું હતું તો સાહેબ હવે બે કિડની ફેલ થઈ ગઈ છે કે મારી કિડની હાલે ને સાહેબ. હે સાહેબ હું એનો મોટો ભાઈ છું, મારી કિડની હાલે ને? કે હા ભાઈ તારી કિડની હાલે. અને તેથી ડોક્ટર સાહેબને મોટા ભાઈ એટલે કીધું હતું તો સાહેબ મારી કિડની લઈ લો અને મારા નાના ભાઈને જીવાડી દો. પણ તેથી સાહેબ મોટો ભાઈ હતો ને એ ડોક્ટર સાહેબને એટલું કીધું હતું કે સાહેબ કેદી ઓપરેશન કરશો? કે હજી બે પાંચ દી સમય વિયો જશે. બે પાંચ દીનો સમય છે ને સાહેબ? હે બે પાંચ દીનો સમય છે કે હા સાહેબ બે પાંચ દીનો સમય છે. તો સાહેબ હું મારા ઘરે જતો આવું, મારી જોગ માયા અમારા ગોખલે મારી મેલડી બેઠી છે ને એને આગળ થોડુંક ધક્કો તો ખાતો આવું કે મારા ગોખલે ની મેલડી બેઠી છે કે નહીં બાપ. શેરડીમાંથી મોટો ભાઈ પોતાના ગામડાની મારી પાસે પોતાના ઘરે આવે તે હાણું ટાણું થઈ જાય ને ભગવતી જોગમાયા મારી મેલડીના દીવા બત્તી કરવાનો સમય થઈ જાય બાપ. મારી મેલડીની આગળ આવ્યો ને તો આંખ મારી આહુડા વયા જાય, ગાય જોગમાયા, હે મારું માયાનું મંડાણ, હે મારા બાપ દાદાનો વ્યવહાર, હે મારી જોગમાયા.
મારી જોગ માયા જેદુનો સમજણો થયો ને તેથી મુખની મારી પાસે મેલડી મેલડી સિવાય મારે બીજું નામ નથી નીકળ્યું. અને મારી મારા મા બાપ વયા ગયા પછી મારી જો જીવતો હોય ને તો એ મારા નાના ભાઈના આધારે મારી આ દુનિયાની માલિપા જીવું છું માં. અને મારી આ ત્રિલોકના નાથને મારી મેલડી તને નહીં ગમ્યું હોય, મારા નાના ભાઈની માથે જીવું છું મારી. માતાજી જોગમાયા મેલડીના ગોખલા પાસે આવી અને મારી જોગમાયા મેલડીના ત્રણ પાંખાડું જ્યાં ત્રિશુળ પડ્યું હતું ને, આંખમાંથી આંખુડા પાડતો પાડતો તેથી સાહેબ નાનો નાના ભાઈ હાટું મોટો ભાઈ ભગવતી જોગમાયા મારી મેલડીને તેથી ટકોરા કરવા માંડ્યો હો બાપ. મારી ક્યાં વહી ગઈ એ મારું ગરીબનું માવતર, મારો લથડિયાનો ટેકો, મારી મેલડી દેવી ક્યાં વહી ગઈ, દેવી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ. મારી મન ગરીબડાને એ મારી મેલડી મન ગરીબડાને મારી આવું શેતરવો નતો મારા બાપ દાદાના વ્યવહારની માતા. મારી રોજ સાંભળતી નથી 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 એ પણ મારા રાખ ભિખારીની એ મળી રહું મારી કોક દી હાંભળી જાને હાંભળી જાને મારી કંડિયા વાળી જ દેવી મેલડી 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 મેલડી. મારી તન કોણ મનાવે એ દેવી, તન કોણ સમજાવે, તન મનાવતા મનાવતા મારા વડવા મારી વયા ગયા મારી હરગની વાટે. મારી આવા આવા શિયાળા રાખવા નોતા એમને બે ભાઈઓને યાદ શિયાળા બનાવ્યા મારી મેલડી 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 મેલડી. મારી મેલડી, મારી મેલડી, મારી મારી દુનિયાની માલપા જેથી મારો બાપ મર્યો ને તેથી મારી એટલું કહેતો જો કે દુનિયાની માલપા તને દુઃખ પડે ને બાપ, એ તને વેળા પડે, તને વેળા પડે, તેથી ઓલા ત્રણ પાંખવાળા તરસુરની માલપા મારી મેલડી બેઠી છે ને મેલડી આગળ વિયો જાજે. મારી કદાચ અમારા માવતર તો મળી જશે, પણ આજ મારી મને એટલો ભરોસો બેસી ગયો કે દુનિયાની માલપા આજ અમારી મેલડી મરી ગઈ હોય ને કે દુનિયામાં આવા દુઃખ દે નહીં માં, આવા દુઃખ દે નહીં માં. અને સાહેબ મારી જોગમાયા મેલડી આગળ રાવું કરતો કરતો એ માણા નંજાનો હોઈ ગયો છે. બીજે દી હવાપોર દિવસડ્યો પાછો નાહી ધોઈ અને હવાપોર દિવસડ્યો એટલે સાહેબ મારી મેલડીના મઢ મંદિરે મારી મેલડીના ગોખલે તેથી પગે લાગવાય ગયો નહીં બાપ. આંખમાં જ્યાં હુડા પડે છે, આહુડા પાડતો પાડતો પોતાના ઘરની મારી પાસે નીકળી ગયો. ક્યાં જાય? શહેરની માલપા દવાખાનાની માલપા જઈને ઊભો રહી ગયો. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ હવે ઓપરેશનની તૈયારી કરવા મળો, મારી કિડની છે ને એક કિડની કાઢીને મારા નાના ભાઈને શરીરની માલપા નાખી દો. પણ સાહેબ કોકદી જેમ ત્રિલોકના નાથને મંજૂર ન હોય ને એમ કોકદી મારી જોગમાયા આપણા બાપ દાદાની બેહારેલી મેલડીને કારક મંજૂર ન હોય કે દુનિયાની માલિપા જેનું બાવડું હું મેલડી ચાલ્યું હોય ને બાપ. અને સાહેબ એ વેળાએ તેથી મારી જોગમાયા મેલડી હતી ડોક્ટર સાહેબના હૈયાની માલિપા એના મનડાની માલિપા વસી ગઈ. ડોક્ટર સાહેબને એમ થયું લાઈને મોટા ભાઈ હતા એને વાત કરી કે ભાઈ હજી એક વખત તારા ભાઈને રિપોર્ટ કરી જોવી, કઈ એની માલિપા આવે છે કે નથી આવતો એમ. અને સાહેબ ડોક્ટર સાહેબ જેથી રિપોર્ટ કરવા જાય, પોતે મોટો ભાઈ હતો, હોસ્પિટલની માલિપા બાકડા માથે બેઠો બેઠો આંખ મારી આંખુડા પાડતો હતો ને એટલું કહેતી હતી, મારા વડવાનો વ્યવહાર મારા બાપ દાદાના વ્યવહારની દેવી મન મેલડી તારે હોશિયાળા રાખવાનો તા. મારી મારે કાકા કુટુંબ નથી, મારી મામા મોહાલ નથી, પણ મારા ગરીબડાના ભાગલામાંથી મારી મેલડી તું વહી ગઈ વહી ગઈ.
મારા ગરીબના ભાગલામાંથી મારી મેલડી તુંય વહી ગઈ ને માં, તુંય વહી ગઈ ને માં. દવાખાનાના બાકડા બેઠો બેઠો આંખમાં જ્યાં હુડા પડે છે મારી મેલડીનો ટકોરા કરે છે. પણ સાહેબ થોડોક સમય વીત્યો એટલે ડોક્ટર સાહેબ આવ્યા, રિપોર્ટ લઈને જેવા આવ્યા ને અને મોટા ભાઈની આગળ આવી અને ડોક્ટર સાહેબ ઉભા રહ્યા ને, તેથી ડોક્ટર સાહેબને મોટા ભાઈએ પૂછ્યું, કાં ડોક્ટર સાહેબ કાંઈ રિપોર્ટની મારી પાસે કાંઈ શું આવે છે? અને તેથી સાહેબ ડોક્ટર સાહેબે એટલું કીધું હતું કે દુનિયાના નિદાન કર્યા છે, દુનિયાના રિપોર્ટ કર્યા છે, આટલા બધા ઓપરેશન કર્યા છે, હજી સુધી કોઈ દી મારો રિપોર્ટ ખોટો નથી પડ્યો, પણ આમાં ગમે એ તમારું ધર્મ, તમારી કોઈક માતાજી મંડાઈ ગઈ છે. જેવા મેં કાલ બે રિપોર્ટ કર્યા હતા ને રિપોર્ટની માલપા બે કિડની ફેલ આવી હતી ને, પણ ભલામણ આજના રિપોર્ટની માલપા તમારું ગમે એ ધર્મ મંડાઈ ગયું છે. કારણ કે રિપોર્ટ હતા ને નીલ આવ્યા છે, એની માલપા બે કિડની હાજી બતાવે ને તેથી મોલા મોટા ભાઈને ભરોસો લાગી ગયો કે ઓહો પોગી ગયો હો, મારા બાપ દાદાનો વ્યવહાર, મારી મેલડી પોગી ગઈ બાપ, મેલડી પોગી ગઈ બાપ, મેલડી પોગી ગઈ બાપ. અને સાહેબ આ ઈ માતા છે કદાચ જગતના ચોકની માલપા એક વખત કદાચ એના બની જાવ ને, એના બની જાવ અને કદાચ યમરાજા કદાચ જીવ લેવા આવ્યા હોય ને ભાઈ, યમરાજા કદાચ જીવ લેવા આવ્યા હોય, પણ મારી મેલડી કે ગાંડા એક વખત કદાચ મારો બની ગયો હોય અને જગતના ચોકની માલપા જો ઉપરથી કદાચ યમરાજાને ધક્કો ખવડાવી અને જો પાછા નો મોકલી દઉં ને તેથી તો હું કળજુગનો રાજા મેલડી નો હોય બાપનો રાજા મેલડી નો હોય બાપનો રાજા મેલડી નો હોય બાપ. જેનો ભાગ્યો બની જાય બની જાય મારી મેલડી દેવી બની જાય બની જાય. અરે બાપ જગતના ચોકની મારી પાસે કદાચ જેનો ભાગ્યો મારી મેલડી હોય, ભાગ્યો મારી મેલડી હોય અને દુનિયાની મારી પાસે કદાચ મોત લખ્યું હોય અને મારી મેલડી કે ગાંડા એક વખત મારો બની ગયો હોય, મારી મેલડીના નામનો ભરોસો લાગ્યો હોય અને જો ભલામણા કોઈ દી કમોતે મરવાય દે ને તેની તો કળજુગનો રાજા મેલડી નો હોય, કળજુગનો રાજા મેલડી નો હોય.
એ મેલડી મારી માતા મારા કર મેરે લખણી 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 વેલા વેળાએ મેલડી સંભાળ રાખનારી. એ સતની તારી વાતો દુનિયા રે જાણી, મારા કર્મમાં મારી મેલડી પૂજાણી. અરે ખબર છે કે મેલડી મારી દયા કરવાની, અરે ખબર છે કે મેલડી મારી દયા કરવાની માં, કરવાની માં, કરવાની માં, કરવાની માં. મેલડી માએ લખી અમારા જીવનની કહાની માં.